નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સમી તાલુકા હોમગાર્ડ યુનિટ દ્વારા હર ઘર તિરંગા અભિયાન રેલી. પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી સંજયભાઈ ડી ઠાકોર સાહેબના સૂચના મુજબ સમી તાલુકા કક્ષાએ હોમગાર્ડ યુનિટ કચેરી સમી દ્વારા આઝાદીના અઠ્યોતેરમા વર્ષને પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના પૂર્ણ થવાના શુભ અવસરે સમી યુનિટ ઇન્ચાર્જ ઓફિસર શ્રી દિનેશભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ યુનિટના સભ્યો ફૂલ યુનિફોર્મમાં રાષ્ટ્રધ્વજ સાથે સમી ગુજરવાડા હાઈવે ચોકડીથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરી સમી તાલુકા મથકના બસ સ્ટેશન ખાતે સમૂહમાં રાષ્ટ્રીય ગીતનું ગાન કરી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી સંજયભાઈ ડી ઠાકોર સાહેબ, સમી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સુથાર સાહેબ તથા પોલીસ સ્ટાફ, સમી યુનિટ કચેરી in charge officer Dineshbhai Prajapati, PS SL, ASL તેમજ યુનિટના સભ્યો હાજર રહ્યા હતા. Reporter Suresh Parmar, City Crime News, Sami.